નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ નવની અંગ્રેજી વિષયની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ આવે છે તેનું જે કુલ એંસી ગુણનું પ્રશ્નપત્ર છે, તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. કુલ ત્રણ કલાક આ પેપર લખવાનો સમય છે. તો મિત્રો, જરૂરથી આજે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ ધોરણ નવનું અંગ્રેજી વિષયનું જે બ્લુ પ્રિન્ટ મુજબનું જે પ્રશ્નપત્ર છે તેનો જરૂરથી અભ્યાસ કરી લેજો. સાથે સાથે આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો પીડીએફ પ્રાપ્ત કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. આપણા આ ચેનલ ઉપર ધોરણ નવના બધા જ વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવાની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. સેક્શન નંબર એ, અહીંયા આપણને કહ્યું છે કે read the paragraph and answer the following questions, જેના કુલ દસ માર્ક્સ છે. તો આ જે પેરેગ્રાફ છે તે તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને સમજવાનો છે અને એના ઉપરથી જોઈએ સવાલો. એમાં પહેલો સવાલ, What did the rishis believe? તો જવાબ આવશે Rishis believed that every matter in the universe is living. બીજું, What was the realism of our ancient seer? તો જવાબ આવશે Everything is in a process of evolution. This was the realism of our ancient seer. ત્યાર પછી પેરેગ્રાફ આપણને આપેલો છે જે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને જોઈએ પેરેગ્રાફ ઉપરથી ત્રીજો સવાલ, What was Reshma's favourite pastime? તો જવાબ આવશે Reshma's favourite pastime was to watch the children playing in the street or the park. ચોથું, Why did Reshma feel lonely? તો જવાબ આવશે Reshma felt lonely because she hadn't fried friend. ત્યાર પછીનો સવાલ આપણને આપેલો છે, જે પેરેગ્રાફ છે તે ધ્યાનપૂર્વક વાંચવાના છે, સમજવાના છે. એમના ઉપરથી પાંચમો સવાલ, Which plane is Tyagi flying? તો જવાબ આવશે Tyagi is flying a MiG twenty one, a single seater fighter plane. છઠ્ઠો સવાલ, At what speed do they lift off? તો જવાબ આવશે They lift off at three hundred and sixty kilometre per hour. ત્યાર પછીનો પેરેગ્રાફ આપણને આપ્યો છે, ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે. જોઈએ સાતમો સવાલ, How many days does Jignesh plan for? તો જવાબ આવશે Jignesh plans for a month. આઠમું, What does Mister Bakshi advise Jignesh? તો જવાબ આવશે Mister Bakshi advise Jignesh not to plan for a long period and not set a difficult goal to achieve.
ત્યાર પછીનો પેરેગ્રાફ આપણને આપેલો છે, જે ધ્યાનપૂર્વક વાંચીએ. જોઈએ એમના ઉપરથી નવમો સવાલ. Where did the author spend his summer vacation? The author spend his summer vacation at his grandmother's place in Dehra. દસમું, When would the author go to Dehra and return from there? The author would go to Dehra early in May and return late in July. ત્યાર પછી જોઈએ તો કહ્યું છે કે Read the following stanza and answer the question selecting the most appropriate option, જેના કુલ બે માર્ક છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે સ્ટાન્જા આપણને આપેલો છે, જે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે અને એના ઉપરથી જોઈએ અગિયારમો સવાલ. Write the rhyming word in the stanza. તો જો સીનું થશે મી, નોનું થશે no, no, so, new, blue, before, shore. ત્યાર પછી છે બારમું, What does the wind do? The wind wrinkles the water. ત્યાર પછી section B, Who said to whom, "I will call you Chandni"? તો અહીંયા આવશે Abu Miya to goat. Give me one, તો author to basket selling girl. A bit bumpy here, Tyagi to Cookie. ત્યાર પછી કહ્યું છે કે Fill the blank selecting from the bracket, જેના કુલ ત્રણ માર્ક છે. તો બ્રેકેટમાં ગ્રેસફુલ, કોલ્ડ અને બેર આપણને આપેલા છે. તો જોઈએ, It was a cold morning and a girl had a shawl across her shoulder. Her feet were bare and her clothes were old. She was young girl walking gracefully towards me. ત્યાર પછી જોઈએ આગળ, Read paragraph and answer a questions, એટલે કે ચાર માર્ક્સનો પ્રશ્ન છે. તો અહીંયા તમે જોશો તો એક આપણને પેરેગ્રાફ આપવામાં આવેલો છે, જે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને જોઈએ એમના ઉપરથી ક્વેશ્ચન્સ. તો સત્તરમો સવાલ, What were the boys doing? The boys એટલે કે Jayraj, Nagraj and Joru were bathing at a check dam near Surendranagar. અઢારમું, Who heard their cries? તો Pratap Khachar heard their cries for help. What did Pratap do? તો Pratap jumped into the water and brought all the children safely out. વીસમું, Why was the Machchhu in flood? તો જવાબ આવશે, The Machchhu river was in flood due to heavy rains. ત્યાર પછી આગળ, Find the nearest meaning of the following. Lazy, તો લેઝીનો નિયરેસ્ટ મિનિંગ થશે આઇડલ. ત્યાર પછી છે ફ્રાઇટન્ડ, ફ્રાઇટનનો નિયરેસ્ટ મિનિંગ થશે અફ્રેડ. ડિઝાયરનો નિયરેસ્ટ મિનિંગ થશે વિશ અને ક્રુઅલનો નિયરેસ્ટ મિનિંગ થશે વિકડ. ત્યાર પછી જોઈએ આગળ, Read the dialogue and answer the question, જેના કુલ ચાર માર્ક છે. તો અહીંયા તમે જોઈ શકો છો, સરસ મજાનો ડાયલોગ આપણને આપેલો છે, જે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે અને જોઈએ એમના ઉપરથી કેટલાક પ્રશ્નો. તો પચીસમો સવાલ, Who are talking here? તો Pandit and Nathu are talking here. What can Pandit do? તો Pandit can read and write and tell every person's future. સત્યાવીસમું, Nathu is a ખાલી જગ્યા. તો જવાબ આવશે an intellig and illit in illiterate man. અઠ્યાવીસમું, What can pandits do? તો આન્સર આવશે the pandits can read and write and tell every person's future. ત્યાર પછી છે સેક્શન સી. અહીંયા કહ્યું છે કે read the data and answer the questions, જેના કુલ ચાર માર્ક્સ છે. તો પાર્થ એના ઓબ્ટેઇન એટી અને ટોટલ માર્ક છે સો. એવી રીતે રોહન, હર્ષ અને ઈશાના ઓબ્ટેઇન માર્ક્સ અને ટોટલ માર્ક્સ આપેલા છે. તો એમના ઉપરથી જોઈએ ઓગણત્રીસમો સવાલ, Who has scored the highest marks? તો Parth has scored the highest marks. Whose marks is the lowest? તો Isha's marks is the lowest. How many marks has Isha got? તો Isha has got fifteen marks. ત્યાર પછી બત્રીસમો સવાલ, Here is the data of marks of ખાલી જગ્યા સ્ટુડન્ટ. તો જવાબ આવશે ફોર. ત્યાર પછી જોઈએ તેત્રીસમો સવાલ, Read the dialogue and complete the direct narrations given below, choosing the correct options from the bracket, જેના કુલ ચાર માર્ક છે. Vatsal says, "Where are you going?" Nirav says, "I am going to play." Vatsal says, "Let's go to the library." Vatsal કૌંસમાં છે ટોલ્ડ, આસ્ક અને સેડ, તો અહીંયા આવશે asked. Vatsal asked Nirav where he was going. તો નીરવ સજેસ્ટેડ, રિપ્લાઇડ કે આસ્કડ? તો અહીંયા આવશે રિપ્લાઇડ. તો Nirav replied that he was going to, પછી અહીંયા પ્લેઝ, પ્લેઝ અને પ્લેડ આપેલું છે, તો આવશે played. He was going to played. Vatsal ખાલી જગ્યા. તો Vatsal suggested Nirav that they should go to library. ત્યાર પછી જોઈએ ચોત્રીસમો સવાલ, Change the text as shown, જેના કુલ ચાર માર્ક્સ છે. તો the teacher called the student, આ પેરેગ્રાફ આપણને આપેલો છે. આ રીતે આપણે તમે જોશો તો ભૂતકાળમાં ફેરવવાનો છે. The teacher were called by the teacher. Papers were given to them. A surprise test was taken. All the answers were written by me quickly. ત્યાર પછી આપણે જોઈએ પાંત્રીસમું, Rewrite the paragraph filling the blanks in the proper word from option. તો આ રીતે આવશે, જુઓ, The sitar is a wonderful, wonder કે વન્ડરમેન્ટ કે વન્ડરફુલ? તો જવાબ આવશે wonderful instrument. The sound of the sitar has ખાલી જગ્યા, ડેપ્થ, ડીપ, ડીપનેસ કે ડીપનેસ? તો જવાબ આવશે the sound of sitar has a depth that no other instrument has. It is a widely used in Indian classical music. ત્યાર પછી આપણે જોઈએ સેક્શન ડી. અહીંયા આપણને કહ્યું છે કે join the sentence with a proper conjunction, જેના કુલ ચાર માર્ક છે. કન્જક્શનનો ઉપયોગ કરી અને જોડવાના છે. તો જુઓ, It is the late in the evening. Surabhi has not completed her work. So, but અને ધેર આપણને આપ્યા છે, તો બટની મદદથી જોડાશે. It is a late in the evening, but Surabhi has not completed her work. સાડત્રીસમું, His ambition is to become a doctor. His ambition is to become a scientist. Either or, neither nor અને ઓરની મદદથી જોડવાના છે. તો જવાબ આવશે his ambition is to become either a doctor or a scientist. આડત્રીસમું, Darshan has a lost his new pen. He is sad.
તો અહીંયા એન્ડ, સો અને બટ આપણને આપ્યા છે. તો Darshan has lost his new pen, so he is sad. ઓગણચાલીસમું, He works much, he earns less, or, so અને બટ. તો he works much but he earns a less. ત્યાર પછી છે મેચ the function, જેના કુલ ચાર માર્ક છે. અહીંયા આપણને આપ્યું છે કે Manorama may comes to meet me. તો અહીંયા ચાલીસમાં ડી જવાબ આવશે, describing possibility. Shail must tell the truth. તો અહીંયા જવાબ એકતાલીસમાં આવશે C, expressing a necessity. The teacher shouted angrily. તો અહીંયા એંગ્રીલી છે એટલે જવાબ આવશે ડિસ્ક્રાઇબિંગ અ મેનર. અને Ritik often goes for a walk. અહીંયા જવાબ આવશે એ, ફ્રીક્વન્સી ઓફ એક્શન. ત્યાર પછી આગળ, Complete the sentence using the function, જેના કુલ ચાર માર્ક છે. How many ખાલી જગ્યા ઇન્ક્વાયરી એઝ અ નેચર. તો students are in the classroom. પિસ્તાલીસમું, જય is as ખાલી જગ્યા, કોમ્પેરિઝન કરવાનું છે, તો એઝ ક્લેવર એઝ જીયા. છેતાલીસમું, કેતન ખાલી જગ્યા ડિસ્ક્રાઇબિંગ એક્શન. તો જવાબ આવશે often goes for a walk. સુડતાલીસમું, I will come to school, specifying time. તો જવાબ આવશે એટ સેવન એ એમ. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો કહ્યું છે કે select the questions to get the underline word, phrases or their answer. તો રામની નીચે અંડરલાઇન છે, Ram went home because he was not well. તો જવાબ આવશે વિકલ્પ ડી, હુ વેન્ટ હોમ. ત્યાર પછી ઓગણપચાસમું, Rohan like the black bike. Black bike નીચે અંડરલાઇન છે, તો જવાબ આવશે which bike does Rohan like? ત્યાર પછી પચાસમું આપણે જોઈએ, Jhaverchand Meghani was born in Chotila. Chotila નીચે અંડરલાઇન છે, તો જવાબ આવશે વિકલ્પ B, where was Jhaverchand Meghani born? ત્યાર પછી છે એકાવનમું, There are seven colours in a rainbow. તો સેવન નીચે અંડરલાઇન છે, તો જવાબ આવશે how many colours are there in the rainbow? ત્યાર પછી આગળ, Read the dialogue using the expressions given in the bracket, જેના કુલ ચાર માર્ક છે. તો જુઓ બેતાલીસમું, Father says, "Hi Pooja, where is Mihir?" તો Pooja says, "Hi Dad, I think he is studying." Father says, "How is", પછી ખાલી જગ્યા છે, તો અહીંયા જવાબ આવશે his performance in a school. ત્રેપનમું, Pooja says, "It's a good, he scored eighty nine percent in terminal exam." તો ફાધર સેઝ that is, પછી આવશે very nice, but he can do better. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ, No, I did not, which shirt do you like વગેરે જેવા આપણને ઓપ્શન્સ આપેલા છે. મધર સેઝ ખાલી જગ્યા છે અને રાહુલ એનો આન્સર આપે છે કે I like the blue one. તો મધર અહીંયા પ્રશ્ન પૂછ્યો હશે કે which shirt do you like? પછી policeman says, "Did you see the thief?" તો Ram says, "No, I did not." ના, મેં જોયો ન હતો. ત્યાર પછી છે સેક્શન ઈ. અહીંયા આપણને કહ્યું છે કે write a paragraph on any one, જેના કુલ છ માર્ક છે. એમાં my hobby, તો પોઈન્ટ્સ આપણને અહીંયા આપેલા છે, તો આ પ્રમાણે આવશે. There are many kinds of hobbies: collection of coins or stamps, music, painting and photography.
Are some of them. My hobby is collecting stamps. I have collected stamps of many countries. I get stamps from uh, friends or relatives or exchange some of my stamps for uh, new ones. I paste all my stamps very uh, carefully in a, an album. I have uh, two albums, one for Indian stamps and the other for foreign stamps. My hobby keeps me occupied in my free time. I gives me a lot of general knowledge. I learn about the history and geography of different countries. I also learned about the great leaders of the world. I get information about different birds, animals and flowers. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ ઓરમાં આપણને આપેલું છે છવ્વીસમું my favourite festival. તો my favourite festival એસે પણ અહીંયા તમને ધ્યાનપૂર્વક આપેલો છે, ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે અને યાદ રાખવાનો છે. ત્યાર પછી તમે જોશો તો અહીંયા છપ્પનમાં આપેલું છે my best friend. તો અહીંયા my best friend એસે જે છે તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને સમજવાનો છે. સત્તાવનમું, Parth drafts an email in about thirteen word to his friend Harsh on harsh two thousand five at the rate gmail dot com thanking him for birthday gift which uh, he has sent to him, જેના કુલ પાંચ માર્ક છે. તો to Harsh two thousand five at the rate gmail dot com, from છે Parth six at the rate gmail dot com. Subject આપણને અહીં આપેલો છે અને વિષય પણ અહીંયા આપણને આપેલો છે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા માટે અને ધોરણ નવ માટે પણ આપણે મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબના જે પ્રશ્નપત્ર છે તે તૈયાર કરેલા છે. તો એ બ્લુ પ્રિન્ટ મુજબના જે પ્રશ્નપત્ર અને એ પણ સોલ્યુશન સાથે છે, તો એની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અઠ્ઠાવનમું જોઈએ, Describe the following pictures is about sixty word, જેના કુલ ચાર માર્ક છે. તો classroom, student, blackboard, cupboard, teacher, charts and pictures, map વગેરે તમે જોઈ શકો છો. અહીંયા આપણને આપેલો છે અને ફોટોગ્રાફ પણ આપેલો છે. તો અહીંયા તમે જુઓ, This is a picture of classroom. The students are sitting on the benches. They are reading. There is a table and a chair in the classroom. There is a big blackboard too, and there is a cupboard in a corner of the classroom. The teacher is standing near the table. The walls of the classroom are decorated with different charts and pictures. There is a map of India next to the blackboard. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ નવના જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ છે તેના બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે એ પણ સોલ્યુશન સાથે વીડિયો અને પીડીએફ બંને ફોર્મેટમાં મુકાઈ ચૂક્યા છે. તો પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસના બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને તમને મળતા રહે.